મિત્રો, સ્વાગત છે તમારું આપણા નવા વિડીયોમાં. વિડીયોમાં આવતા નામ, પાત્ર અને ઘટના કાલ્પનિક છે. તેનો કોઈ પણ વ્યક્તિ સાથે સંબંધ નથી. જો એવું થયું હોય તો એક સંજોગ અનુસાર છે. આ વિડીયો ફક્ત અને ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવેલો છે. તો ચાલો વાર્તાની શરૂઆત કરીએ. મારા કાકીના લગ્ન ને અઢાર વર્ષ થયા છે. તેના શરીરના બે લક્ષણો મને સૌથી વધુ આકર્ષે છે. એક દિવસ સાંજે મારી મમ્મીને આંટીનો ફોન આવ્યો કે તે ઘરે એકલા છે, તેથી મને એટલે કે રોહનને મારા ઘરે મોકલ. મારા મમ્મીએ પણ આંટીને હા પાડી. આ સાંભળીને મારું મન આનંદિત થઈ ગયું અને લાડુ ફૂટવા લાગ્યા. તૈયાર થઈને હું આંટીના ઘરે પહોંચી ગયો. મારી આંખો સામે આંટી ઊભા હતા. હું જઈને સોફા પર બેઠો અને આંટી પણ મારી બાજુમાં બેઠી અને અમે ટીવી જોવા લાગ્યા. કાકીએ મારા હાથ પર હાથ મૂક્યો અને કહ્યું, હું આજે જ ટ્રાય કરીશ. મારે જોવું છે કે મારો દીકરો કેટલો મોટો થયો છે. મારા આંટીનું શરીર ગોળો માખણ જેવું હતું. તેને જોઈને કોઈપણને પોતાની જાત પર કંટ્રોલ કે કાબૂ રાખવો મુશ્કેલ બની રહ્યો હતો. તે હવે રસોડામાં રસોઈ બનાવવા જતા રહ્યા. હું પણ તેની પાછળ પાછળ તેમને મદદ કરવા માટે રસોડામાં પહોંચી ગયો. મેં ત્યાં મારો હાથ તપેલી પર મૂક્યો. કાકીએ કહ્યું કે દીકરા, તું શું કરે છે? તે તપેલી ખૂબ જ ગરમ છે. તપેલીને અડતા જ મને ખબર પડી ગઈ કે આ તપેલી પહેલાં વપરાઈ ચૂકેલી છે, કારણ કે તે ગરમ અને ભીની હતી. મેં રસોડામાંથી બે વાટકા ગોત્યા અને પછી તે વાટકા મારા હાથમાં આવતા રસોડાની અંદર અવનવા અવાજો થવા લાગ્યા. એક વાટકાને મોઢે માંડીને હું દૂધ પીવા લાગ્યો અને બીજો વાટકો મારા હાથમાં હતો. તો મારા કાકીએ કહ્યું, એમ દૂધ પીવામાં મજા નહીં આવે, નીચે આખી તપેલી ભરી છે, તે ઢળાઈને પી લે. હું પણ તેની આજ્ઞાની રાહ જોઈ રહ્યો હતો. તરત જ હું તપેલી પાસે ગયો અને તપેલીમાં રાખેલું દૂધ પીવા લાગ્યો. પહેલાં તો બંને તપેલીમાં હાથ નાખ્યો અને જોયું કે દૂધ ગરમ તો નથી ને? મને ખાતરી થઈ ગઈ કે ના, તે ગરમ નથી. આમ ધીમે ધીમે તપેલી લઈને મોઢે માંડી. ત્યાં અચાનક આંટી રડવા લાગ્યા. મેં પૂછ્યું કે તમે શા માટે રડો છો?
તો આંટીએ કહ્યું કે હું રડતી નથી, પરંતુ મારી આંખમાં કશું પડવાથી આંસુ નીકળી રહ્યા છે. હવે અમે બંને રસોઈ બનાવવા માટે તૈયાર હતા, પરંતુ મસાલો ખાંડવાનો બાકી હતો. આથી મારા કાકીએ કહ્યું કે મને દસ્તો આપ, એટલે હું તેને સાફ કરી આપું. કાકીને બાજુમાં પડેલો મોટો બધો દસ્તો આપ્યો અને તે તેને સાફ કરવા લાગ્યા. પછી મસાલો ખાંડવા લાગ્યા. પછી તેણે કહ્યું કે હવે હું મસાલો ખાંડી ખાંડીને થાકી ચૂકી છું, તો તું મને આ દસ્તા પર મસાલો ખવડાવવામાં મદદ કર. મેં મસાલો ખાંડવાનું શરૂ કર્યું ત્યારે કાકી કહેવા લાગ્યા કે વ્યવસ્થિત મસાલો ખાંડ, જે અર્ધ કચરો કાઢતો નથી. મેં કહ્યું કે તમે ચિંતા ના કરો, હું સરસ મજાનું કામ કરીશ. થોડીવાર પછી મેં કાકીને કહ્યું, કાકી, મસાલો કોરે કોરે ખંડાતો નથી. તો તેણે આમાં થોડુંક લીંબુનું પાણી નાખ્યું અને ફરીવાર મારા દસ્તાથી જ મસાલો ખાંડવા લાગ્યો અને એ ખાંડવાનો અવાજ આખા રૂમમાં ગુંજી રહ્યો હતો, પણ મસાલો સરસ મજાનો ખંડાઈ ગયો હતો. અમે બંને પછી દાળ વઘારી. હવે વારો શાક બનાવવાનો હતો અને શાક બન્યા પછી અમારે પૂરી પણ બનાવવાની હતી. મારે વેરણું ગોતવાની તૈયારી કરી. હવે મને વેરણું પણ જડી ગયું હતું. કાકી પાટલી લઈને તૈયાર જ ઊભા હતા. પરંતુ મિત્રો, આ વાર્તા સાંભળવા માટે તમારે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે, કારણ કે આ ભાગ આવતા વિડીયોની અંદર આવશે. તો જતાં પહેલાં વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરતા જશો અને એક નાની કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. વિડીયોને પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.